Back to our YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર આપણે કચ્છ જિલ્લાની પ્રાથમિક વિભાગમાં જે સ્પેશિયલ કચ્છ માટેની ભરતી આવી છે એની જાહેરાત વિશે વાત કરીશું. તો જોઈએ કે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8ની અંદર અને માધ્યમ કયું રહેશે? તો કે ગુજરાતી માધ્યમ રહેશે. એનું વર્ષ 2025 છે જાહેરાત માટેનું. આગળ જોઈએ તો કે કેટલી જગ્યા છે, કઈ રીતના તમારે ફોર્મ ભરવાના છે, કઈ તારીખથી ચાલુ થાય છે અને કઈ તારીખે એન્ડ થાય છે. મિત્રો, આની અંદર આપણે જોઈએ તો કે મેરિટના ધોરણે છે એ ભરતી કરવામાં આવશે અને લાયકાત ધરાવતા ઉમેદવારો છે એ ઓનલાઈન અરજીઓ એને આગળથી છે એ મંગાવવામાં આવેલી છે. જગ્યાનું નામ છે વિદ્યા સહાયક વર્ગ 3. જાહેરાત ક્રમાંક છે 03/2025. વિભાગ કયો કયો છે? તો કે નિમ્ન પ્રાથમિક છે અને ઉચ્ચ પ્રાથમિક છે, રાઈટ? તો ધોરણ 1થી 5ની અંદર છે એ ટોટલ ભરતી છે એ 2500 છે. કેટલી છે? 2500, રાઈટ? કેટેગરી વાઇઝ અલગ અલગ ભરતી ડિવાઈડ થયેલી છે. પછી 6થી 8ની અંદર જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં 509 છે. આ ઉપરાંત છે, સોરી, ભાષા છે કે ભાષાની અંદર છે એ 554 છે. સામાજિક વિજ્ઞાનમાં છે એ 537 છે. હવે બીજું કીધું કે જિલ્લાના રોસ્ટર રજિસ્ટર મુજબ 4% શારીરિક અશક્તતા ધરાવતા પીએચ, રાઈટ? તો આ એટલી પીએચ માટેની જગ્યા છે. હવે આગળ જોઈએ તો કે શિક્ષણ વિભાગના 6/5/25ના પત્રથી જે મંજૂરી મળી એમાં 2023 અને તેના પહેલાંના વર્ષોમાં જે ટાટ પાસ કરેલ ઉમેદવાર છે એ લોકો આમાં અરજી કરી શકશે. અને આના માટેની વેબસાઇટ છે https://dpegujarat.in. અને તારીખ 12/5/25થી લઈ સવારના 12 વાગ્યાથી અરજી કરવાનું ચાલુ થઈ જશે અને એની છેલ્લી તારીખ છે 21/5/25, એટલે કે 12 તારીખથી લઈને અને 25 તારીખ સુધીમાં છે એ તમારે ફોર્મ ભરવાનું રહેશે. પછી એવું કીધું કે શૈક્ષણિક લાયકાતને એ બધા નિયમ છે એ તમને વેબસાઇટ ઉપર પરિપત્ર ઉપલબ્ધ છે, એમાંથી આખો અભ્યાસ કરી લેવાનો. આગળ કીધું કે સ્વીકાર કેન્દ્રમાં અરજી જમા કરાવવાની તારીખ છે 21/5/25, રાઈટ? એમાં જાહેર રજાના દિવસ સિવાય. ચોથા નંબર ઉપર એવું કીધું કે આમાં જે નિમણૂક પામશે, રાઈટ, કે જેને કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની ઈચ્છા હોય એવા લોકો જ ફોર્મ ભરજો અને સમગ્ર નોકરી દરમિયાન છે એને કચ્છમાં જ ફરજ બજાવવાની રહેશે. ઓકે.
હવે પાંચમા નંબરમાં એવું કીધું કે માનો કે તમે કચ્છમાં જોબ લ્યો તો તમને બદલીના કયા લાભ મળે? તો કે બદલીમાં વધઘટની બદલી એક મળે અને જિલ્લાની અંદર આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાયની કોઈ પણ બદલીની જોગવાઈ તમારા આગળ રહેતી નથી, રાઈટ? એક વધઘટની બદલી થાય અથવા તો જિલ્લાની અંદર આંતરિક બદલી થાય અથવા તો વહીવટી બદલી થાય, રહેવાનું તમારે કચ્છની અંદર જ છે સમગ્ર નોકરી દરમિયાન. હવે આની અંદર એવું છે કે જગ્યા કેટલી છે? તો કે નિમ્ન પ્રાથમિક એટલે કે 1થી 5ની અંદર વધારાની 2500 જગ્યા આપી. મીન્સ કે જે જાહેરાત અત્યારે જે ભરતીની જાહેરાત આવી ગઈ, ઓલરેડી ફોર્મ ભરાઈ ગયા, એ સિવાય છે એ 2500 જગ્યા 1થી 5ની અંદર આપેલી છે. અને 6થી 8ની અંદર કેવું છે? તો કે જાહેરાતમાં જે 7000 આપી હતી ને એમાંથી જ 1600 ફાળવી જગ્યા, મીન્સ કે ટોટલ જે 7000 હતી એમાંથી 1600 છે એ કચ્છને આપશે, રાઈટ? હવે આમાં જે લોકો કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય એ લોકોને નવેસરથી અરજી કરવાની રહેશે. મીન્સ કે તમે 7000 જે જગ્યા આવી એના માટે અરજી કરી, એ સિવાય જો તમે કચ્છમાં ઈચ્છતા હોય તો નવેસરથી પાછી અરજી કરવાની રહેશે. Thanks for watching this video. Please like, share and subscribe our channel.